હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને પરમ દિવસે જે ભાઈઓ કન્સ્ટ્રક્શનમાં આવી ગયા 170 જેવા, એમાં ઘણા બધા ગુજરાતી પણ હતા. અને એના બીજા જ દિવસે એ બધા, એમાં એક એજન્સીના 44 જણા હતા, એ બધાની ટ્રેનિંગ હતી. અને ટ્રેનિંગમાં શું કરવાનું, કઈ રીતના કામ કરવાનું, સેફ્ટી કઈ રીતના રાખવાની, એ બધું સમજાવેલું. અને અડધા લોકો કામે લાગી ગયા ત્રીજા આજથી, અને અડધા લોકો રવિવારથી લાગવાના છે. અને આજે ગુરુવાર છે 15 તારીખ, અને આજે પણ 20 આપણા ભારતીય ભાઈઓ આવ્યા છે. અત્યારે હમણાં ઇથોપિયા વાયા ઇથોપિયા થઈને ફ્લાઇટ આવે ને એમાં 20 લોકો. અને મને ફોન આવ્યો તો જે ભાઈ એક આ જે સિમ કાર્ડ આપતા હતા ને રિવાઇડ વાળા ભાઈ, એનો કે તમે આવવાના. એટલે મેં એને પૂછ્યું, આજે હું નથી ગયો એરપોર્ટ, એટલે મને ખબર નથી કે એમાં ગુજરાતી કોઈ છે કે નહીં. અને પાછા રવિવારે આવે છે, ત્યારે જાજા આવે છે રવિવારે. કેટલા આવે છે એક્ઝેક્ટ આંકડો મારી પાસે નથી, પણ એમાં ગુજરાતી પણ છે. રવિવારે આવે છે ને એમાં આપણા ગુજરાતી પોરબંદરના પણ છે. એટલે ઘણા બધા લોકો આવી ગયા છે, ઘણા બધા લોકો આવવાના છે. અને મારે અમે જ્યારે ગયા હતા પરમ દિવસે ત્યારે વાત થઈ ને તો એવું કીધું કે 4500 લોકો Construction લાઈનના આવવાના છે. અને હવે આજે 15 તારીખ છે, એટલે હવે એક બે દિવસમાં એગ્રીકલ્ચરનું પણ નવું કંઈક અપડેટ આવશે અને એગ્રીકલ્ચરનું પણ ચાલુ થઈ જશે. કારણ કે એગ્રીકલ્ચરમાં નામ જે ખરાબ થયું છે ને એના કારણે ઠપ પડી ગયું. બાકી વિઝા બંધ થાય એવું ક્યાંય હજી સુધીમાં અપડેટ આવ્યું જ નથી. ચાલુ છે પણ પ્રોસેસ ધીમી થઈ ગઈ છે, એટલે કોઈ એગ્રીકલ્ચરમાં આવતા નથી. અને Construction લાઈનમાં જે અત્યારે પેલા આવી ગયા અને હવે આજે પણ આવી ગયા, એને બીજા દિવસે ટ્રેનિંગ હોય. ટ્રેનિંગમાં એવું હોય કે આમ કેટલી ઊંચાઈ ઉપર કામ કરો તો ત્યાં એક જણાને નહીં રહેવાનું, બે જણાને સાથે રહેવાનું. ન કાંઈક પણ એવું થઈ તો ડાયરેક્ટ ક્યાં ફોન કરવો, સેફ્ટીના કપડાં, બૂટ એ બધું કઈ રીતના પહેરવાનું, એ બધા નિયમ છે. બાકી તો તમને બધાને ખબર જ છે કે આગળના વિડીયો જોયો હોય તો એમાં મેં કીધેલું જ છે કે પર પર્સનને 500 સેકલ આપી દીધા છે. અને એપાર્ટમેન્ટ આપે છે, 8 વ્યક્તિ માટે એપાર્ટમેન્ટ, આખો ફ્લેટ હોય છે અને એક રૂમમાં બે વ્યક્તિને રહેવાનું, 8 કલાકની ડ્યુટી હોય છે. અને જોઈએ હવે કઈ રીતના ભાઈઓના કામ છે, કેવા અઘરા છે, હેલા છે, આગળ આગળ જેવી અપડેટ હશે એવી આપતા રહેું. એટલે મેં કીધું હાલો આજે પણ આપણા ભાઈઓ, ભારતીય ભાઈઓ, હવે એમાં ગુજરાતી છે કે નહીં કંઈ ખબર નથી, એટલે આવ્યા છે 20 લોકોની આસપાસ. અને રવિવારે પણ પાછો કદાચ ને હું જાય, રવિવારે આપણા ગુજરાતી લોકો આવે છે એટલા માટે.
તો જોવો આગળ વિડીયો કે કઈ રીતના ટ્રેનિંગ હોય છે, કઈ રીતના. અને હા, ટ્રેનિંગમાં એક હિન્દી બોલતા હતા એવા ભાઈ હતા ટ્રાન્સલેટર, જે ભાઈ હિબ્રુમાં કહેતા હતા અને આ ભાઈ હિન્દીમાં બધું સમજાયું, કારણ કે ઘણા બધા લોકો પાસે ભાષા નથી, અમુક લોકોને ઇંગ્લિશ પણ ઓછું આવડતું હોય એટલા માટે. અને મને એક બેન મળ્યા હતા, એ ઇઝરાયેલી જ હતા. એરપોર્ટમાં મને પૂછ્યું કે એરપોર્ટમાં મિતાપેલ હોય, કેરટેકર હોય એ તો કામ ન કરી શકે. બીજા નંબરમાં જે કોઈ એવા કોઈ માણસ છે મને કે તારે ધ્યાનમાં કે જેને હિન્દી ટ્રાન્સલેટર હિબ્રુથી હિન્દી થઈ શકે અથવા ઇંગ્લિશથી હિન્દી થઈ શકે એવું, એટલે એને ત્યાં જરૂર છે. અને એને કામ મોદીનમાં છે, એ બેન છે એને 8 વ્યક્તિ આવી ગયા છે, એટલે એને ટ્રાન્સલેટર જોઈએ છે. ને અત્યારે 2-3 જે એજન્સી કંપનીવાળા, એજન્સી તો ન કહેવાય, આપણા ભાઈઓ નથી સમજતા ઇંગ્લિશમાં, અમુક નથી ઇંગ્લિશમાં સમજતા, એટલે મને ફોન કરીને કહે છે ને મને જેવું ભાંગી તૂટું આવડે છે એવું હું કહું છું. એટલે આવું બધું છે. એટલે મેં કીધું હાલો એક વિડીયોથી જણાવી દઉં કે આજે પણ આપણા ભાઈઓ આવે છે અને ઘણા બધા. બીજા નંબરમાં અત્યારે હજી આવક ચાલુ છે, એનો વિડીયો હું આવતીકાલે અથવા પરમ દિવસે બનાવી કે બીજા આપણા પોરબંદરના ભાવેશભાઈ છે, બીજા ભાઈ છે, 2-3 ભાઈઓના છે, એનું લિસ્ટ બનાવે છે, લિસ્ટ બનાવીને દિલ્હી મોકલશે, પછી એના એપ્રુવલ આવશે ને એ રીતના આગળ વધશે. એટલે એનો વિડીયો પણ હું આવતીકાલે અથવા પરમદી બનાવી. તો જોવો આગળ વિડીયો કે ટ્રેનિંગ કઈ રીતના છે અને ભાઈઓ પહોંચી ગયા, એને કાંઈ તકલીફ તો નથી. જો કે મારા ફોનમાં લગભગ હારે બધા હારે વાત થાય છે, મારા કોન્ટેક્ટમાં છે એને. એટલે જોવો આગળ વિડીયોમાં. તો આ રીતના જો આ ઇઝરાયલ ભાઈઓ પહોંચી ગયા, એને ટ્રેનિંગ કઈ રીતના છે, બીજા નંબરમાં સેફ્ટી બેલ્ટ કઈ રીતના બાંધવાનો, કેટલી ઊંચાઈ એટલે કેટલી 3-4 પ્રકારની સેફ્ટી બધું છે, અને હેલ્મેટ, સેફ્ટી શૂઝ, એટલે કઈ વસ્તુનું ધ્યાન રાખવું એ બધું આને ટ્રેનિંગ આપે છે. અને ટ્રેનિંગ આપતી વખતે ચા પાણીનું, નાસ્તાની બધી સુવિધા રાખેલી હતી. એટલે આ બધા લોકોને આ રીતના સમજાવે છે અને હિન્દી ટ્રાન્સલેટર પણ ભેગું હોય છે, એવું નથી કે ઇંગ્લિશમાં ન સમજાય. એટલે આ રીતના હતું. એટલે મેં કીધું હાલો જણાવું તમને પણ, જે લોકો ભાઈઓ આવે છે એને આ રીતના બધા સેફ્ટી બેલ્ટ હોય છે અલગ અલગ પ્રકારના, 3 થી 4 પ્રકારના. ને આ બધા ભાઈઓ આપણા બેઠા છે, ગુજરાતી લોકો છે. એટલે બસ જો આ રીતના છે. અને બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. ને આ રીતના Construction નું કામ જેમ જેમ આગળ વધતું જશે, રવિવાર અમુક લાગી ગયા છે કામે અને અમુક રવિવારથી લાગવાના છે. એટલે રહેવાની સુવિધા પણ સારી છે, જમવાનું આપણી રીતનું હોય છે. આપણા મનીષભાઈ પણ જો અહીંયા અત્યારે આ રીતના બધું સમજાવે છે કે આ રીતના એટલી ઊંચાઈ હોય તો કેટલું કામ કરવાનું, કેટલા લોકોને એક સાથે રહેવાનું. અને એ થઈ ગયા પછી ઓફિસમાં એક નાનકડી મીટિંગ જેવું હોય છે, જો આ રીતના કે ત્યાં બધું, ત્યાં પણ હિન્દી ટ્રાન્સલેટર હોય છે અને સમજાવે છે. એટલે આ રીતના હોય છે.
અને હા, ઘણા બધા લોકો આવી ગયા છે અને ઘણા બધા લોકો હજી આવવાના છે. જેમ જેમ અમારી પાસે નવું અપડેટ આવતું રહે એમ તમારી સાથે શેર કરતા રહેું. એટલે બસ બન્યા રહેજો વિડીયોમાં અને જોઈએ હવે આગળ આગળ કેવું કામ અઘરું છે એના પણ અપડેટ તમને આપતા રહેું. અને ઘણા બધા લોકો આવવાના છે અને આવી ગયા એ પણ અત્યારે જો આ રીતના ટ્રેનિંગમાં બેઠા છે. તો બસ જો આટલું જ કહેવાનું હતું અને મળીએ પાછા ફરી વખત એક બીજા વિડીયોમાં. જો આ રીતના આખી માહિતી આપે છે.